ભગુડા તીર્થધામમાં મા ભગવતી માંગલનો ઓગણત્રીસમો જ્યારે પાટ ઉત્સવ છે ત્યારે માના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી અને આજે હરખ એ છે કે માના પાટ ઉત્સવમાં જ્યારે મા પધારે, મા રૂપલ માની જ્યારે અહીંયા હાજરી થઈ છે, એકવાર જય જયકારો બોલીએ રૂપાલ માત કી. ધન્યવાદ. અને એવો જ કણેરીથી આ કંકુ કેસરમાનું પ્રતિનિધિત્વ ગણો કે આ હોનબાઈ માનું પ્રતિનિધિત્વ અહીંયા મંચ ઉપર ઉપસ્થિત હોય તો એકવાર એનોય જય જયકાર આપણે કરીએ. બોલીએ હોનબાઈ માત કી, કંકુ કેસર માત કી. એવા જ આઈમાં મંચ ઉપર ઉપસ્થિત છે. તેમજ મહેશદાનભાઈ એ આપણા બધાના વડીલ છે અને હવે હું નામ બધાના લઉં તો પણ ઉપસ્થિત તમામ વડીલો, યુવાન દોસ્તો, આપ બધા જે સામે બેઠા છો એ બધાય મોગલ ચોરુના ચરણોમાં આવેલી હું કોટી કોટી પ્રણામ કરું છું. આપ જાણો છો કે ઓગણત્રીસમાં આ પાટ ઉત્સવ છે, એમાં આગલા નવ પાટ ઉત્સવમાં મારા હળંગ પ્રોગ્રામ છે. એ ઘણાને ત્યારે કોઈ આવતું હોય છે કે નહીં આવતું એ ખબર નહીં. નવમા પાટ ઉત્સવથી લગભગ મેં કોઈ દી પ્રોગ્રામ અહીંયા આપ્યો નથી અને બોલવાનું કહે તો ત્યારે બોલ્યો નથી. બોલવું સવારે ચાર વાગે, આમ તો દી ઉગે પછી ખાલી બે મિનિટ આભાર વિધિ પૂરતું. પણ આજે મહેશદાનભાઈ કીધું, આઈમાએ કીધું, રૂપલ મામાને કે નહીં તારું નામ દીધું ઘડીક બોલ, તો તમારી વચ્ચે બે મિનિટ મારે બોલવું છે. એક તો ઇન્દ્ર છે એ ન્યાલી લખણ દેખાડે છે આ વરસાદના, અને મારું માવઠું કાંઈ આવું ન હોય. મેં અંબાલાલભાઈને ફોન કર્યો, હું કહું અંબાલાલભાઈ, મને કે પણ ભાઈ મને જોવામાં બધું, હું આ ખગોળ શાસ્ત્રી છું, મને જોવામાં આવે એનું હું શું કરું? ના ના, મેં તમારો આભાર, તમે એડવાન્સ બધાને ચેતવો છો, પણ હવે કેટલા દિવસે? મને કે હજી આમ તો થોડુંક લાંબુ છે. પણ સાહેબ આમાં કૃપા એવી છે કે આજુબાજુના બધાય ગામમાં હડુડે છે અને એવો વરસાદ વરસે છે, અહીંયા ખાલી એને રહેવાતું નથી ને મેથી કે મારું હું અહીંયા હાજર છું ઘડીક ભગુડા આટો મારવા ન જાત, એટલે એ થોડીક ઝરમર આપવા માટે અહીંયા આજે થોડોક આવી ગયો. બે દિવસ આવ્યો જ નતા, પણ આજે એને પાટ ઉત્સવમાં રહેવાનું નહીં એનથી.
જે માની ઈચ્છા હોય એ પ્રમાણે. એટલે સાંજનો નિર્ણય કર્યો, કારણ કે હું અહીંયા જ હતો. ત્રણ દિવસ આપણો યજ્ઞ બીજો અહીંયા રામદેવ પીર મંદિર આપણે જે બન્યું છે એની એની પ્રાણ પ્રતિષ્ઠા હતી. ત્યાં એ યજ્ઞ પૂરો થયો એટલે પૂર્ણાહુતિ હું ત્યાં ગયો. સાત પ્રદક્ષિણા મેં યજ્ઞશાળાની કરી, બે વીઘામાં છે. બસ માળાનો બેરખો ફેરવતો જતો હતો, ફરતો જતો હતો. તો એને જે ઈચ્છા, માની ઈચ્છા હશે એ રીતે થયું. વરસાદ શું કામ આવ્યો, જે થયું, છેલ્લે નિર્ણય કર્યો કે માણસોને ક્યાં બેસાડવું. આપ જાણો છો બધા શેડ ભરાઈ ગયા હતા. છેલ્લે દાદુભાઈનો બધાનો ફોન આવ્યો મને કે શું કરવું, આપણે જાહેરાત કરી દઈ કે ભાઈ કોઈ રાતનો પ્રોગ્રામ. અને હકીકત આમાં પાણી હતું થોડું, કે ક્યાં બધાને બેસાડવા, એટલે જાહેરાત કરી દીધી કે આજનો પ્રોગ્રામ મુલતવી રાખવામાં આવ્યો છે. ભાવથી બધા પ્રસાદ લઈ. પણ મને આનંદ એ છે સાહેબ, મહેશદાનભાઈ, અહીંયા જે આવે છે ને એ બધા સ્વયંસેવક બનીને આવે છે. એટલી બધી ભીડ હતી ને આવી વ્યવસ્થા હતી, તો એ બધા જે તમે તમારી રીતે જે વ્યવસ્થા કરીને તમને લાખ લાખ પ્રણામ મારા બાપ, કે અમને અહીંયા ક્યાંય અડચણ ન પડવા દીધી તમે, એનો મને આનંદ છે. અને પૂજ્ય મોરારી બાપુની કથા હમણાં જ કીધું મહેશદાનભાઈ કે નંદ પ્રયાગ છે ઉત્તરાખંડમાં, પણ રોજ ચાર પાંચ વાગે રોજ પૂછે કેમ રહ્યો આજનો કાર્યક્રમ, કેવું રહ્યું અહીંયા ને કેમ છે બધું. તો જે જગ્યાની ચિંતા આવા મહાપુરુષો આપણી કરતા હોય, મને યાદ એ આવે કે મહાભારતનો પહેલો જ દિવસ હતો, સવારમાં યુદ્ધ ચાલુ થવાનું હતું. હવ હવ કોક તલવારો હજાવતા હતા ને કોક બાણ હરખ્યા કરતા હતા ને, કારણ કે ખબર પડી કે ભીષ્મ પિતા સેનાપતિથી ના આવે, કૌરવની સેનાના સેનાપતિ ભીષ્મથી આવે છે, એટલે તો ચિંતાનો વિષય. પણ અર્જુન બે ગોદડા ઓઢીને હુઈ ગયો. ભગવાન કૃષ્ણે ઠોહો માર્યો કે ઉઠ ગોવિંદ, હુવા દે ને, પણ ઊભો થતો ગોપાલ પગે લાગુ, હુવા દે ને, મને બહુ ઊંઘ આવે છે, કાલે યુદ્ધમાં જવાનું, એટલે જ કહું તું ઊભો થા, તને ઊંઘ કેમ આવે? ત્યારે અર્જુને કીધું કે તું જાગશો ને એટલે મને ઊંઘ આવે છે, જેના માટે જગતનો તાક એમ આપણી માવું જાગે છે, એના માટે આપણે કોઈ ચિંતા કરવાની આપણે હોય નહીં મારા બાપ. પણ છતાં જે એની ઈચ્છા હોય તે પ્રમાણે આ વર્ષે પાંચ દિવસનો સહસ્ત્ર ચંડી યજ્ઞ સામે આ યજ્ઞશાળા જે બની છે સાહેબ, એની પ્રદક્ષિણા કરો ને તો ભવો ભવના પાપ વયા જાય. એકાવન કુંડ છે ઉપરને જે તો એ પાંચ દિવસનો યજ્ઞ, રામદેવજી મહારાજની પ્રતિષ્ઠાનો ત્રણ દિવસનો ત્યાં યજ્ઞ, પાટ ઉત્સવનો જે દર વર્ષે આપણે યજ્ઞ હોય એ માના સાનિધ્યમાં એ યજ્ઞ, અને એ યજ્ઞના માહોલમાં આજે કોઈ નક્કી નહોતું કર્યું, છેલ્લે નક્કી કર્યું કે નહીં, પણ સમાચાર મળી ગયા કે આઈમાં આવે છે. પાછા આવડા ગ્રાઉન્ડમાં આટો મારવા આવ્યા એટલે ભરતે કીધું કે આમાં બેહાય એવું તો થઈ ગયું છે. અમે જમતા હતા ત્યારે પાછા રામભાઈની કહેવા આવ્યા તો શું કરવું? એટલે મેં માસ્તરને દાદુભાઈ પાછા મોકલ્યા, માસ્તર તું જોયા હોય ને તમે ખરેખર? મને કે ખરેખર બેહાય એવું તો છે જ. મેં વેગળને ફોન કર્યો, વેગળ મને કે હું તો પાંચ મિનિટમાં આગળ તૈયાર કરી નાખું બધું. હું કહું તો આઈમાં આવતા હોય અને આપ બધાની અહીંયા હાજરી હોય અને માનો જ હુકમ થયો હોય તો પછી આજે પાછો ભલે કાર્યક્રમ થઈ જાય. અને છેલ્લે સાહેબ સવા દસે આપણે નિર્ણય કરી અને આ પાછું ગ્રાઉન્ડ ભરેલું હોય. અધિકારી શ્રીઓને મકવાણા સાહેબ અધિકારીઓને કીધું ત્યાં કાંઈ છે નહીં, તમ તાર તમે અહુના પોલીસ સ્ટેશને પરત પધારો. સાહેબ એ જીપ લઈને આવી ગયા કે તો હાલો સાહેબ, એના માટે પણ મકવાણા સાહેબ માટે ને પોલીસ સ્ટાફ માટે પણ તાળીથી જઈ. વરસાદમાં બધા ઊભા હતા, કડે મકોડે બધા ઊભા હતા, એટલે એના માટે પણ ધન્યવાદ. અને અમારે જીતુભાઈ વાઘાણીનું પ્રતિનિધિત્વ આવી ગયું છે.